િમ્બી તાલુકો જાફરાબાદ ન્યૂઝ ઇન્ડિયાની અંદર કામ કરું છું ને ગઈકાલે રાત્રે નવથી દસની અંદર મારી ઉપર એક હુમલો થયો એની અંદર ત્યાં સ્થાનિક લોકો બુટલેગઢ છે એના દ્વારા અમારી ઉપર હુમલો કરવામાં આવ્યો છે ને દારૂનો ધોમ વેચાણ એ લોકો કરે છે ઇંગ્લિશ અમરેલી જિલ્લાની અંદર લગભગ એનું ટોટલ જગ્યા ઉપર એનું વેચાણ થાય છે ને ત્યાંથી એ લોકો સપ્લાય થાય છે અમે ઇંગ્લિશનું ને દેશીનું પણ જેથી રે બધી દેશીનું પણ ચાલે ચાલુ છે ને એના દ્વારા મેં અગાઉ પણ એકવાર પ્રેસ નોટ નાખેલી હતી ને એના હિસાબે મંદૂક રાખી મારી ઉપર ને મારી ઉપર હુમલો કરવામાં આવ્યો છે ને મને જાનથી મારી નાખવાની ધમકી પણ આપેલી છે લોકોએ ને એમાં એવું છે કે મુખ્ય આરોપી વિસુ વિસુ દિલુભાઈ વાળા છે ને જે એણે મારી ઉપર હુમલો કરેલો છે ને બીજા જે એની પાછળ જે છે એ લગધીર લખધીર વાળા ને નરેન્દ્ર ડી વાળા એના કહેવા મુજબ અમારી ઉપર હુમલો કરેલો છે ને એ લોકોએ પહેલાં પણ મને એકવાર ધમકી આપેલી ને એની અંદર અમારા ત્રણ હજાર રૂપિયા પણ જે મારપીટ થઈ એની અંદર ત્રણ હજાર પણ રૂપિયા ગયા છે પણ એમાં પોલીસ દ્વારા લૂંટનો કેસ મતલબ હજી એફઆઈઆર જે દાખલ કરી છે એની અંદર કલમ ઉમેરવામાં નથી આવી